સુરેન્દ્રનગરમાં E-KYC માટે લાઈનમાં ઉભેલા લોકોની હવે ધીરજ ખૂટી છે. પાટડી આધાર કાર્ડ કેન્દ્રમાં અરજદારોએ કર્મચારીઓ પર હુમલો કરી દીધો. પાટડીમાં E-KYC માટેની સિસ્ટમમાં તોડફોડ કરી ત્યારે એક ધારા લાઈનમાં ઉભા રહીને અરજદારો અકળાઈ ગયા છે. સિસ્ટમ વ્યવસ્થામાં વધારો કરીને પ્રક્રિયા સરળ કરવાની તેઓ માંગ કરી રહ્યા છે. કામ ધંધા છોડીને E-KYC માટે હેરાન થઈ રહ્યા છે લોકો. ત્યારે જાણે લોકોને બીજા કોઈ કામ ધંધા ન હોય અને તેમને વારંવાર લાઈનમાં જ ઉભા રહેવાનું વખત આવતો હોય તે પ્રકારની ઘટનાઓ સતત બનતી હોય છે, જેના કારણે હવે લોકોનો પિત્તો ગયો છે, કારણ કે સતત તે લોકો લાઈનમાં ઉભા રહીને કંટાળી ગયા છે. વહેલી સવારથી તેઓ જ્યારે લાઈનમાં ઉભા હોય અને આખા દિવસમાં પણ તેમનો વારો ન આવે ત્યારે તમે વિચારી શકો છો કે લોકોની પરિસ્થિતિ શું થતી હશે. ડિજિટલ ઇન્ડિયાની આપણે ખૂબ વાતો કરીએ છીએ, પરંતુ આ પ્રકારનું ડિજિટલ ઇન્ડિયા છે કે લોકોને સવારથી લાઈનમાં ઉભા રહીને પણ તેમનો વારો નથી આવતો. ઘણી જગ્યાએ એવી પરિસ્થિતિ હોય છે કે માત્ર 10 કે 20 જ ટોકન આપવામાં આવે છે અને લોકોને લાઈનમાં ઉભા રહીને પણ જ્યારે તેમનો વારો આવે ત્યારે સિસ્ટમ બંધ થઈ ગઈ હોય અથવા તો જે કૂપન હોય તે પતી ગઈ હોય અને આ પ્રકારની સતત મુશ્કેલી લોકો સહન કરી રહ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સચિન પાસેથી. સચિન, જે રીતે હવે લોકો પિત્તો ગુમાવી રહ્યા છે અને સતત લાઈનમાં ઉભા રહીને હવે કંટાળીને તેમણે હુમલો કરી દીધો, શું વધુ માહિતી?
જી, જો વાત કરવામાં તો Surendranagar કેવાયસી ને લઈને પ્રજા હવે કંટાળી છે. તેમાં સુરેન્દ્રનગરમાં સિસ્ટમમાં તોડફોડનો બનાવ સામે આવ્યો છે, જેમાં કેવાયસી અને આધાર કાર્ડને કેન્દ્ર ઉપર ઘર્ષણની ઘટના બની છે અને પાટડીમાં આધાર કેન્દ્ર ઉપર ફરજ બજાવતા કર્મચારી ઉપર જીવલેણ હુમલો થયો છે અને હાલ હુમલો થતા તેને સારવાર હોસ્પિટલ ખસેડ્યો છે.
જી, આભાર સચિન માહિતી આપવા બદલ. તો કેન્દ્ર પર કર્મચારીઓ પર હુમલો થયો છે અને હુમલો થવા પાછળનું કારણ એ છે કે લોકોને સતત લાઈનમાં ઉભા રહેવાનો વખત આવે છે અને લાઈનમાં ઉભા રહીને લોકો હવે કંટાળી ગયા છે.